માતાના મઢ જતા પદયાત્રાળુઓ માટે ભાભરના આશાપુરા સેવા મંડળ દ્વારા કેમ્પ માટે પ્રસ્થાન. બનાસકાંઠામાં અંબાજી મહામેળા બાદ કચ્છમાં બિરાજમાન માતાના મઢ ખાતે જતા પદયાત્રાળુઓ માટે ભાભરના આશાપુરા સેવા મંડળ દ્વારા છેલ્લા 23 વર્ષથી સેવા કેમ્પ કરવામાં આવે છે, જેમાં ચા, પાણી, નાસ્તો, આરામ તેમજ મેડિકલ સેવાઓ ઉપલબ્ધ હોય છે. આજે ભાભરથી સેવા કેમ્પ માટે માતાજીના રાસ ગરબા, આરતી, પ્રસાદ બાદ મોટી સંખ્યામાં સેવાભાવી લોકો કેમ્પમાં જોડાયા હતા.
આશાપુરા સેવા મંડળ ભાભર, આ આપણા કેમ્પનો 23મો વર્ષ છે. ત્યાં આપણો કેમ્પ 7 ટાઈમનો પ્રસાદ ચાલે છે, 3 દિવસ અને એક અડધો દિવસ ચા, પાણી, નાસ્તો અને ભોજન પ્રસાદ અવિરત ચાલુ રહે છે અને આરામની મેડિકલની વ્યવસ્થા રાખીએ છીએ. પરમાત્માની દયાથી આ 23મું વર્ષ છે અને માતાજી સુખી સંપન્ન બધાને સુખ સંપત્તિ આપે, સદબુદ્ધિ આપે, સદવિચાર આપે એવી મા આશાપુરા મા પાસે પ્રાર્થના. અહીંથી આપણે આગળના દિવસે જ્યારે પ્રસ્થાન કરીએ છીએ ત્યારે અહીં ભવ્ય આરતી રાખીએ છીએ, ભવ્ય આરતી રાખીએ છીએ અને માતાજીનો પ્રસાદ અને ભવ્ય આરતી હોય છે. સમૂહ ગામ પધારે છે, દરેક લાભ આપે છે. દરેકનો આભાર. બધા પધાર્યા, પત્રકાર મિત્રો, પ્રતિષ્ઠિત આગેવાનો, સૌનો જય જલારામ, જય આશાપુરા.